ખેડબ્રહ્મા શહેરના સરદાર ચોકમાં બે શાકભાજીના વેપારીઓ વચ્ચે થઈ બબાલ. છ લોકો સામે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનને નોંધાઈ ફરિયાદ. ખેડબ્રહ્મા શહેરમાં સરદાર ચોકમાં શાકભાજીના વેપારી એવા મદનલાલજી ઢગલુજી પ્રજાપતિ શાકભાજીનો ધંધો કરે છે, જેમને કુટુંબીઓ વિરુદ્ધ માર્ચ મહિનામાં પોલીસ ફરિયાદ કરેલ હોય તેવી અદાવતમાં કાકાના દીકરાઓએ માર મારતા ફરીથી છ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં મદનલાલ પ્રજાપતિ શાકભાજીના હોલસેલ દુકાન ચલાવે છે. ગત તેર ઓગસ્ટના રોજ બપોરે તેઓ તથા દીકરો ભાવેશ અને દીપકભાઈ તથા પત્ની મેણાબેન સરદાર ચોકમાં શાકભાજીની દુકાન પર હાજર હતા, જે વખતે તેમના કાકાનો દીકરો રાજેશભાઈ તેમની પાસે આવેલા અને કહેવા લાગેલ કે તમે શું ધારી બેઠા છો, તેને તો સીધો કરવાનું મને આવડે છે, તેમ કહી એકદમ ઉશ્કેરાઈ જઈ ફેટ પકડી લીધેલ અને ઝપાઝપી કરવા લાગ્યા. નજીકમાં મનોજભાઈ વર્ધીચંદ પ્રજાપતિ, ઈશ્વરલાલ વર્ધીચંદ પ્રજાપતિ, સુનિલકુમાર રાજેશભાઈ પ્રજાપતિને લાકડીઓ લઈ ઈશ્વરભાઈએ મદનલાલનું ગળું દબાવી દીધું, ત્યારે તેમના દીકરા વચ્ચે પડતા તેમને લાકડી મારી હતી. મદનલાલ તથા તેમના પત્ની મેનાબેનને પણ લાકડીઓથી તેમજ ગરદાપાટુનો માર મારવા લાગ્યા અને બૂમાબૂમ થતા આજુબાજુના લોકો આવી જતા આ બધા જતા રહેલ અને જતા જતા કહેતા હતા કે આજે તો તમને બચી ગયા છો, પરંતુ હવે પછી અમારા કુટુંબના માણસનું નામ લેશો તો જાનથી મારી નાખીશું તેવી ધમકી પણ આપી હતી. ત્યારબાદ માણસોનું ઉપરાણું લઈ વર્ધીચંદ ભીખાજી પ્રજાપતિ દુકાને આગળ આવી કહેતા હતા કે આ લોકોને મારી નાખવાના છે, તે તેમને છોડવાના નથી, તેમ કહી ધાક ધમકી આપી જતા રહ્યા. ત્યારે શાકભાજીના વેપારી મદનલાલ પ્રજાપતિએ મનોજકુમાર વર્ધીચંદ પ્રજાપતિ, ઉષાબેન મનોજકુમાર પ્રજાપતિ, છોટાલાલ વર્ધીચંદ પ્રજાપતિ, દશરથકુમાર વર્ધીચંદ પ્રજાપતિ, અરવિંદકુમાર બંસીલાલ પ્રજાપતિ વિરુદ્ધ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને આગળની કાર્યવાહી ખેડબ્રહ્માના પીઆઈ સાધુ સાહેબ ચલાવી રહ્યા છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.